આંતરરાજ્યની અંદર મદારી ગેંગ દ્વારા ભોળા અને મધ્યમ કામદાર પરિવારની મહિલાઓને વાતમાં ભોળવી હિપ્નોટાઈઝ કરીને સોનાના દાગીના સેરવી પલાયન થઈ જતી મદારી ગેંગ છેલ્લા ઘણા સમયથી સક્રિય થવા પામી હતી, જેમાં દમણમાં પણ 3 જેટલા કેસ પોલીસ મથકે નોંધાવા પામ્યા હતા. જે બાદ દમણ પોલીસે કેસની ગંભીરતાને લઈને તપાસ હાથ ધરી હતી. આ કામના આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા, જેમાં પોલીસે 6 દિવસ અગાઉ ઉત્તર પ્રદેશના 25 વર્ષીય ઇરફાન સાકિર અહેમદ, હરિયાણાના 22 વર્ષીય શિકલ પરવીન તથા 22 વર્ષના એક રિક્ષા ચાલક રાધેકુમાર યાદવની ધરપકડ કરી આરોપીઓ પાસેથી રિક્ષા, સોનાનું વજન કરી શકે તે મશીન સહિતના સોનાના દાગીના મળી કુલ 3.10 લાખનો મુદ્દામાલ જપ્ત કરવાની કાર્યવાહી કરી હતી. જ્યારે આ કામના માસ્ટરમાઇન્ડ પોલીસ પકડથી દૂર હોય તેમને પકડવાના ચક્રો પોલીસે ગતિમાન કર્યા હતા, જ્યાં આ કામનો મુખ્ય આરોપીને પણ પોલીસે દિલ્હીથી ઝડપી પાડવામાં સફળતા પ્રાપ્ત કરી છે. પોલીસે આ ગુનાના માસ્ટરમાઇન્ડ એવા 32 વર્ષીય બરકત અલી આસિફ અલી રહે Kalandar colony, Durga Chowk, Bhalswa dairy, north district દિલ્હીથી ધરપકડ કરી દમણ લાવી જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે પકડાયેલ માસ્ટરમાઇન્ડ સામે દિલ્હીના મોતીનગર પોલીસ મથકે પણ છેતરપિંડીનો ગુનો દાખલ થવા પામ્યો હતો. ત્યારે હાલ તો પોલીસે આરોપીઓએ બીજા કયા અન્ય રાજ્યોમાં આ પ્રમાણેના ગુનાઓ આચર્યા છે તેની તપાસ હાથ ધરી રહી છે. સંઘ પ્રદેશ દમણમાં નેશનલ રોડ સેફ્ટી મંથ અંતર્ગત પોલીસ વિભાગ દ્વારા આખો મહિનો વિવિધ જનજાગૃતિ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે, જે અંતર્ગત ટ્રાફિક પોલીસ દ્વારા આજે હેલ્મેટ વગર ફરતા વાહન ચાલકોને ફરી મફત હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું હતું અને વાહન ચાલકોને ટ્રાફિકના નિયમો કાયદાનું પણ પાલન કરવા માટેની અપીલ કરાઈ હતી. જાહેર માર્ગો પર ટુ વ્હીલર વાહનોના સર્જાતા ગમખ્વાર અકસ્માતોના કિસ્સાઓમાં ઘણા લોકો મોતને ભેટતા હોય છે, જેમાં માથામાં ઈજા મુખ્યત્વે હોય છે. ત્યારે હેલ્મેટ પહેરવું ખૂબ જ જરૂરી હોય પોલીસે તમામ વાહન ચાલકોને હેલ્મેટ આપીને તેઓને ઘરેથી વાહન લઈને નીકળતા સમયે હેલ્મેટ અવશ્ય પહેરવાની ભલામણ કરી હતી. આ પ્રસંગે SP headquarters Kumar Gyanesh, DYSP Gurusevak Singh, PSI Dinkar Patil સહિત ટ્રાફિક અને પોલીસ વિભાગના જવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ट्रैफिक अवेयरनेस वीक में दमन पुलिस ने बहुत सारे प्रोग्राम ऑर्गेनाइज किए हैं। इसी तहत आज हमने यहाँ जो आपने देखा, इस चौराहे पर ट्रैफिक बहुत रहता है, तो जो लोग बिना हेलमेट के टू व्हीलर चला रहे थे, एज एन एजुकेशन, क्योंकि ट्रैफिक दो तरह का होता है, एक एनफोर्स किया जाता है, एक एजुकेट किया जाता है। तो ट्रैफिक एजुकेशन के तहत हम लोगों ने उनको फ्री हेलमेट दिया है, क्योंकि एक्सीडेंटल डेथ्स में मैक्सिमम कॉज हेड इंजरी होती है, तो हमने उनको अवेयर किया है और इसलिए ताकि एक बेशकीमती जान बच सके, इसलिए आज हम लोगों ने हेलमेट दिया है। और ये कोई एक दिन का प्रोग्राम नहीं है, इस तरह का प्रोग्राम हम साल भर करते रहेंगे और लोगों को एजुकेट करते रहेंगे। लोगों को यही है कि ये जो भी अवेयरनेस होता है या कोई भी होता है, लोगों के दिमाग में रहता है कि हेलमेट हमको इसलिए पहनना है क्योंकि हमको चालान कटेगा। हेलमेट हमें इसलिए पहनना चाहिए कि उससे हमारी जान बचेगी, वो उनके बेनिफिट के लिए। यही हम लोग समझाना चाहते हैं और जब वो समझ लेते हैं तो पहनते हैं।
વાપી નજીકથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 પર છરવાડા અંડરપાસના સર્વિસ રોડ પર લગાવેલ height barrier concrete mixture truck ફસાઈ જતા આ હાઇટ બેરિયરને નુકસાન પહોંચ્યું છે. નવાઈની વાત એ છે કે આ સર્વિસ રોડ પર ભારે વાહનોની અવરજવર અટકાવવા એક દિવસ પહેલાં જ આ બેરિયરનું સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું હતું. સોમવારે 11 વાગ્યાની આસપાસ GJ 05 BU 6664 નંબરના અલ્ટ્રાટેક સિમેન્ટના કોન્ક્રીટ મિક્સચર ટ્રકના ડ્રાઈવરે આ બેરિયર નીચેથી ટ્રક પસાર કરવાનું ખોટું સાહસ ખેડ્યું હતું, જેમાં મિક્સરનો કેટલોક ભાગ બેરિયર સાથે અથડાઈ જતાં બેરિયર તેમાં ફસાઈ ગયું હતું અને નીચે પાયામાંથી જ ઉખડી ગયું હતું. આ ઘટનાની જાણકારી મળતા વલસાડ જિલ્લા ટ્રાફિકના અધિકારી કેડી પંત સહિત ટ્રાફિક કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. ટ્રાફિકને અવરોધ ઊભો ન થાય એ માટે તાત્કાલિક ક્રેન મંગાવી કોન્ક્રીટ મિક્સચર ટ્રકમાં ફસાયેલ હાઇટ બેરિયરના હિસ્સાને અલગ કર્યું હતું. ઉલ્લેખનીય છે કે આ છરવાડા અંડરપાસ આગળ થોડા દિવસ પહેલાં જ હાઈવે પરનો કટ ખોલવામાં આવ્યો છે, જેનો હેતુ જ સર્વિસ રોડ પર ભારે વાહનોની અવરજવર ઓછી કરી ટ્રાફિકનું ભારણ ઘટાડવાનો છે. જેના ભાગરૂપે 2 દિવસ પહેલાં જ બ્રિજના છેડેથી શરૂ થતા સર્વિસ રોડ પર આ હાઇટ બેરિયર ઊભું કરવામાં આવ્યું હતું. જો કે તેના પૈસા વસૂલ થાય એ પહેલાં જ તેનો સત્યાનાશ થઈ ગયો છે. ભારતીય સંસ્કૃતિ અને આધ્યાત્મિક ચેતનાને જાગૃત કરતી અનોખી પહેલ. વાપીના બે સાહસિક યુવાનો દ્વારા મિશન રામાથોનની અનોખી પહેલ હાથ ધરવામાં આવી છે. શ્રી ઉજ્જવલ ડોલિયા અને શ્રી સંજય શુક્લા નામના આ બે મિત્રો 22મી જાન્યુઆરી 2025ના રોજ વાપીથી અયોધ્યા સુધીની 1500 કિલોમીટરની દોડનો પ્રારંભ કરશે. Miles for Minds Empowering Girls ચાઇલ્ડના મહત્વપૂર્ણ સંદેશ સાથે જોડાયેલી આ પહેલ માત્ર એક દોડ નથી, પરંતુ સામાજિક જાગૃતિનું માધ્યમ પણ બની રહેશે. બંને યુવાનો વાપીના ચલા વિસ્તારમાં આવેલા શુભમ ટુ કોમ્પ્લેક્સના રહેવાસી છે. તેમણે આ મહત્વાકાંક્ષી દોડને 25 દિવસમાં પૂર્ણ કરવાનો લક્ષ્યાંક રાખ્યો છે. આ અભિયાનની વિશેષતા એ છે કે કન્યા કેળવણી અને સશક્તિકરણના સંદેશને પણ આગળ ધપાવશે.
રાજસ્થાન પ્રગતિ મંડળના સભ્યોએ આ સાહસિક કાર્યને બિરદાવ્યું છે. મંડળના સભ્ય બીકે દાઈમા અને રાજેશ દુગ્ગલ સહિતના અન્ય સભ્યોએ બંને દોડવીરોનું વિશેષ સન્માન કર્યું અને તેમના સફળ પ્રયાસ માટે શુભેચ્છાઓ પાઠવી. આ સન્માન સમારોહમાં સમાજના અગ્રણી નાગરિકોએ પણ હાજરી આપી હતી. આ અભિયાન માત્ર શારીરિક સહનશક્તિનું જ નહીં, પરંતુ માનસિક દ્રઢતા અને સામાજિક પ્રતિબદ્ધતાનું પણ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. આ પહેલ યુવા પેઢીને પ્રેરણા આપશે અને સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવામાં મહત્વપૂર્ણ યોગદાન આપશે.
हम पहले पहले जैसा डेली का मतलब हम 21-21 किलोमीटर भी कर चुके हैं और रिसेंटली हमने नवरात्रि में डेली 25-25 किलोमीटर भी किया है। तो अब 21 किलोमीटर 25 किलोमीटर की तो हम ऑलरेडी प्रैक्टिस कर रहे थे, लेकिन फिर सोचा कि कुछ अच्छी तरीके से और ज़्यादा कुछ बड़ा करना चाहिए। तो जब यही अयोध्या की प्राण प्रतिष्ठा हुई थी तो उस टाइम पे हमने इस चीज़ को एक अलग तरीके से जो करने की कोशिश की थी, तो उसके लिए हमने तैयारी चालू की। तो ये हमने जब उनके एक साल में जब स्टार्टिंग में जब चालू हुआ था, तब हमने सोचा था कि तब हम कुछ ना कुछ अलग तरीके से वहाँ जाएंगे। तो उसके लिए हम लोगों ने पहले से ही प्लानिंग की थी। अभी कुछ एक साल हो चुका है हमारी ये प्लानिंग करते हुए, लेकिन हमें कुछ डेट फाइनलाइज नहीं हो रही थी और कुछ कुछ चीज़ें हमें अड़चन और ऐसे सब आ रहा था। पर फिर बाद में हमने प्रैक्टिस कंटिन्यूसली हम लोगों ने एक प्लान बनाया कि हम पहले काफ़ी प्रैक्टिस करेंगे और धीरे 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 करके हमने पहले महीने के हिसाब से किया, महीने का 500 का माइलेज किया, फिर बाद में धीरे धीरे 700 माइलेज किया, 1000 तक हम लेके गए। फिर बाद में अभी रिसेंटली दिसंबर में 1000-1000 का माइलेज करके हम लोगों ने उतनी प्रैक्टिस की है कि अब हमारे तरफ से हम कॉन्फिडेंट हैं कि हम इस चीज़ को बहुत अच्छी तरीके से और श्री राम जी को हम बहुत अच्छी तरीके से डेडिकेट ये कर सकते हैं।
युवाओं को एक बहुत बड़ी प्रेरणा मिलेगी। आज जो युवा है वो खेल की गतिविधियां और इस तरह के कार्य से दूर भागते जा रहे हैं, उन लोगों के लिए एक जो नया प्रेरणा का स्रोत ये लोग लेके आए हैं। तो हमको जैसा ही पता चला ये हमारे समाज से भी है, तो राजस्थान प्रगति मंडल के अध्यक्ष राजेश जी और हमने ये निर्णय किया कि हम इनका उत्साहवर्धन करने के लिए इनका सम्मान करेंगे। इसलिए आज इनके सम्मान के लिए हम इकट्ठे हुए हैं। हम भगवान राम से प्रार्थना करते हैं कि ये जो मिशन पे निकले हैं और उसके साथ में इन्होंने जो बेटी बचाओ बेटी पढ़ाओ चाइल्ड एजुकेशन का जो मंत्र है वो इन्होंने साथ में लिया है। तो भगवान राम इनके मिशन को पूरा करेंगे। हम सब लोगों की वापी पूरा राजस्थानी समाज नहीं, सारे वापी वासियों की तरफ से इनको शुभकामनाएं देते हैं और इससे भी ज्यादा इनके परिजनों को बहुत बहुत धन्यवाद देते हैं, इन्होंने जो मिशन लिया है उसके साथ में और इन्होंने पूरा सहयोग दिया। दोनों बेटे जो अपने व्यापार के अंदर भी है, अपने व्यापार में से समय निकाल करके किस तरह से एक साल से ये जो इसके लिए कठोर परिश्रम कर रहे हैं और इनके परिवारजन जो सहायता कर रहे हैं और इस कार्य में उनके साथ में साये की तरह उनके परिवारजन भी रामलला के साथ आएंगे। इसलिए इन सबका बहुत बहुत अभिनंदन, दोनों बेटों को बहुत बहुत बधाई देता हूं और सब इसके साथ ही इनके परिजनों को भी बहुत बहुत अभिनंदन देता हूं।
વલસાડના ધરમપુર ચોકડી ઓવરબ્રિજ ઉપર પિકઅપ આગળ ચાલી રહેલ વાહન સાથે અથડાતા સર્જાયેલ અકસ્માતમાં ક્લીનરનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. વલસાડના લીલાપુર ગામના રહીશ પિકઅપ ટેમ્પામાં છાણાનો જથ્થો ભરી પારડી તરફ જવા માટે નીકળ્યા હતા, ત્યારે વલસાડના ધરમપુર ચોકડી ઓવરબ્રિજ પરથી પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન પિકઅપની આગળ ચાલી રહેલ કોઈક અજાણ્યા વાહનના ચાલકે અચાનક બ્રેક મારી દેતા પાછળ આવી રહેલ પિકઅપ અજાણ્યા વાહનના પાછળના ભાગે ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ક્લીનરનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે ચાલકને ગંભીર ઈજાઓ થઈ હતી. વલસાડના લીલાપુર ગામના અતુલ ફળિયામાં રહેતા અનિલભાઈ ભાણાભાઈ આહિર ગતરોજ મોડી સાંજે પિકઅપ નંબર GJ 21 W 7626ના ચાલક નીલ ભગુભાઈ આહિર અને ક્લીનર પંકજભાઈ પોલાભાઈ ભરવાડ સાથે છાણાનો જથ્થો ભરીને પારડીના કોટલા ગામે જવા માટે નીકળ્યા હતા. ત્રણેય વ્યક્તિઓ વલસાડના ધરમપુર ચોકડી ઓવરબ્રિજ પરથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે ડાબી તરફથી અચાનક આવી ચડેલ અજાણ્યા વાહનના ચાલકે અચાનક બ્રેક મારી દીધી હતી. આ દરમિયાન પિકઅપ ચાલક નીલ આહિરે અકસ્માતથી બચવાના પ્રયાસમાં પિકઅપને અચાનક આવી ચડેલ અજાણ્યા વાહનની પાછળ અથડાવી દેતા સર્જાયેલ અકસ્માતમાં ક્લીનર તરફના ભાગનો કચ્ચરધાર નીકળી જતા પિકઅપના ક્લીનર પંકજભાઈને ગંભીર ઈજાઓ થતાં તેમનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે પિકઅપમાં સવાર અનિલભાઈ આહિર અને ચાલક નીલ આહિરને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્તોને સારવાર માટે વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. જે બાબતે મૃતકના ભાઈ મનોજભાઈ આહિરે અકસ્માત સર્જનાર અજાણ્યા વાહનના ચાલક સામે વલસાડ સિટી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. વલસાડના કલ્યાણબાગ પાસે આવેલા પેટ્રોલ પંપ પાસે બાઇકમાં અચાનક આગ લાગતા દોડધામ મચી. પેટ્રોલ પંપના કર્મચારીઓએ ફાયર એક્સટિંગ્યુશરની મદદથી આગ પર કાબૂ મેળવ્યો. વલસાડ શહેરના કલ્યાણબાગ પાસે આવેલ પેટ્રોલ પંપ પરથી બાઇકમાં પેટ્રોલ ભરાવીને બાઇક ચાલક પેટ્રોલ પંપથી નજીવા અંતરે પહોંચ્યો હતો. તે જ સમયે બાઇકમાં અચાનક આગ લાગતા સ્થળ પર હાજર પંપના કર્મચારીઓ સહિત આ સ્થળે હાજર લોકોમાં ભારે દોડધામ મચી ગઈ હતી.
સળગતી બાઇક પાસે દોડી આવેલા પેટ્રોલ પંપના કર્મચારીઓ અને સ્થાનિકોએ ફાયર એક્સટિંગ્યુશરની મદદ લઈને આગ પર કાબૂ મેળવ્યો હતો. વલસાડ શહેરના કલ્યાણબાગ પાસે આવેલ લક્ષ્મી પેટ્રોલિયમ નામના પેટ્રોલ પંપ પર બાઇક નંબર GJ 15 DF 2896ના ચાલકે તેની બાઇકમાં પેટ્રોલ ભરાવ્યા બાદ પેટ્રોલ પંપને શેડની બહાર પહોંચ્યો જ હતો અને તે જ સમયે બાઇકના ટાંકીના ભાગે અચાનક આગ લાગી ગઈ હતી. બાઇકમાં આગ લાગતાની સાથે જ બાઇક ચાલક બાઇક તે જ સ્થળેથી તે જ સ્થિતિમાં મૂકીને ઉતરી ગયો હતો, જે ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. બાઇકમાં અચાનક આગ લાગતા પેટ્રોલ પંપ પર હાજર કર્મચારીઓ સહિત તે સમયે હાજર અન્ય વાહન ચાલકોમાં ભારે ફફડાહટ ફેલાયો હતો. પેટ્રોલ પંપના કર્મચારીઓએ સમય સૂચકતા દાખવીને બાઇકને પેટ્રોલ પંપથી થોડે દૂર ખસેડી લીધી હતી, જે બાદ કર્મચારીઓએ ફાયર એક્સટિંગ્યુશરની મદદથી આગ પર ગણતરીની મિનિટોમાં જ કાબૂ મેળવી લેતા ઈજાનો કોઈ પણ બનાવ નોંધાયો ન હતો. સમગ્ર ઘટના પેટ્રોલ પંપના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. આગ કાબૂમાં આવી જતાં આ સ્થળે હાજર તમામ લોકોમાં રાહતની લાગણી ફેલાઈ હતી. વલસાડ રૂરલ પોલીસે લગ્નસરાની સિઝનમાં મોટી કાર્યવાહી કરતા વિદેશી દારૂની હેરાફેરીનો પર્દાફાશ કર્યો છે. એસપી કરણરાજ વાઘેલાની સૂચના મુજબ વલસાડ રૂરલ પીઆઈ ભાવિક જીત્યાના નેતૃત્વમાં પોલીસ ટીમે ગુંદલાવ હાઈવે પર રામદેવ હોટલ પાસે વોચ ગોઠવી હતી. બાતમીના આધારે મુંબઈથી સુરત તરફ જતા ટ્રક નંબર MH 09 HH 3383ને રોકી તપાસ કરતા વેસ્ટ પાવડરના થેલાઓની આડમાં છુપાવેલો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ટ્રકમાંથી 5520 બોટલો વિદેશી દારૂની કબજે કરી હતી, જેની કિંમત રૂપિયા 6.12 લાખ છે. પોલીસે ટ્રક, દારૂનો જથ્થો અને મોબાઈલ મળી કુલ રૂપિયા 16.12 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ટ્રક ચાલક નાસિર શેખની ધરપકડ કરવામાં આવી છે. પ્રાથમિક પૂછપરછમાં તેણે કેસમાં સંડોવાયેલા અન્ય બે આરોપીઓના નામ આપ્યા છે, જેમને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. લગ્નસરાની સિઝનમાં પાર્ટીઓમાં વિદેશી દારૂની માંગ વધતા દમણના બુટલેગરો વિવિધ કિમિયાઓ અપનાવી ગુજરાતમાં દારૂ ઘુસાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. વલસાડ રૂરલ પોલીસે આ મામલે ગુનો નોંધી હાલે તો વધુ તપાસ હાથ ધરી છે.